સુરત શહેરમાં પોલીસનો ડર જાણે અસામાજિક તત્વોને ન હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ ઉપર જ હુમલાની ઘટના બની છે, જેમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ પર ચાર ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો.
મળતી માહિતી અનુસાર આ ઈસમો રિક્ષા લઈને જતા હતા અને પોલીસે રિક્ષા ઊભી રાખવાનું કહેતા તેઓ પોલીસથી બચવા રિક્ષા લઈને ભાગ્યા અને પીછો કરતા પોલીસ કર્મચારીઓને પોલીસના જ દંડા વડે માર્યા હતા અને એક ઈસમ તો પોલીસને ચપ્પુ મારવા પણ દોડ્યો હતો. હાલ આ ઘટનાને લઈને અથવા પોલીસ દ્વારા ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને એકને વોન્ટેડ જાહેર કરાયો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ઉપર હુમલાની ઘટનાને લઈને હવે સુરત પોલીસ દોડતી થઈ ગઈ છે. પોલીસે આ ઘટનામાં ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીની ધરપકડ કરી છે, પરંતુ મુખ્ય આરોપીને પોલીસ પકડી શકી નથી. સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પુંજાભાઈ હેડ કોન્સ્ટેબલ 11મી ફેબ્રુઆરીના રોજ રાત્રે પેટ્રોલિંગમાં હતા. તે સમયે 12:30 વાગ્યાની આસપાસ સલાબતપુરાના પંચશીલ નગરના ઉમિયા માતાજી મંદિર પાસેથી કોન્સ્ટેબલ પુંજાભાઈ દ્વારા એક ઓટો રિક્ષાને તપાસ માટે ઊભી રાખવામાં આવી હતી, પરંતુ પોલીસને જોતાની સાથે જ આ ઓટો રિક્ષામાં બેસેલા લોકો ઓવર સ્પીડમાં પોતાની રિક્ષા ચલાવીને ભાગ્યા હતા. ત્યારબાદ કોન્સ્ટેબલ પુંજાભાઈ અને એક અન્ય કોન્સ્ટેબલ દ્વારા બાઇક ઉપર આ રિક્ષાનો પીછો કરવામાં આવ્યો હતો. આ ઈસમો પોલીસથી બચવા માટે અલગ અલગ જગ્યાઓ ઉપર રિક્ષા લઈને ભાગ્યા હતા અને 12:45 વાગ્યાની અરસામાં સુરતના અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નાનપુરા મહોલ્લામાં આવ્યા હતા અને હબીબ શાહ મહોલ્લામાં આવેલ રૂબી સ્કૂલ પાસે આ રિક્ષા ઊભી રાખી હતી. ત્યારબાદ તુફેલ નામનો આરોપી હેડ કોન્સ્ટેબલ ભૂપતને ચપ્પુ લઈને મારવા ગયો હતો. એ ઉપરાંત નીતિન ઉર્ફે લંગડો જાદવ અને મોહમ્મદ હનીફ તેમજ સાહિલ નામના ઈસમો પણ કોન્સ્ટેબલ પુંજાભાઈને લાકડી વડે માર મારવા દોડ્યા હતા, જેમાં કોન્સ્ટેબલને જમણા ખભે ઈજા થઈ છે અને ત્યારબાદ આ ઈસમો રિક્ષામાં બેસીને ભાગી ગયા હતા અને ધમકી આપી હતી કે હવેથી પીછો કરશો તો જાનથી મારી નાખીશું. જે તે સમયે આ કોન્સ્ટેબલ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં માહિતી આપવામાં આવી હતી, પરંતુ કોમ્યુનિકેશનના ગેપના કારણે પોલીસ ઉપર હુમલો કરનારા ઈસમો ભાગવામાં સફળ રહ્યા હતા અને આ ઘટનાના 18થી 20 કલાક બાદ સુરતના અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો અને પોલીસે આ બાબતે કાર્યવાહી કરીને મોહમ્મદ તુફેલ, હનીફ ઉર્ફે મોનુ શેખ તેમજ અબ્દુલ સાહિલ શેખની ધરપકડ કરી છે. તદુપરાંત નીતિન ઉર્ફે લંગડાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસને મળતી માહિતી પ્રમાણે આ ઈસમો સુરતથી વડોદરા તરફ ભાગ્યા છે અને માહિતીના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાની કામગીરી હાથ ધરી હતી અને રિક્ષા સહિત આ આરોપીની ધરપકડ કરી છે. તો એવી પણ માહિતી સામે આવી છે કે આરોપી મોહમ્મદ તુફેલ શેખ વિરુદ્ધ અઠવા, રાંદેર, ખટોદરા અને ઉમરા પોલીસ સ્ટેશનમાં મારામારી, ચોરી, ધાકધમકી, ખૂન જેવા ગુના નોંધાયેલા છે. આરોપી હનીફ ઉર્ફે મોનુ શેખ સામે અગાઉ અમરોલી પોલીસ સ્ટેશનમાં મારામારી અને ધાક ધમકી જેવા ગુના દાખલ થયા છે. તો પકડાયેલા આરોપી અબ્દુલ સાહિલ શેખ સામે અગાઉ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાયો છે.
भाई और भूपेंद्र भाई वो दोनों नाइट पेट्रोलिंग में थे और नाइट पेट्रोलिंग में एक सस्पिशियस ऑटो उनको दिखाई दिया जिसमें चार लोग बैठे थे। जैसे ही वो लोग ऑटो की तरफ गए तो ऑटो वाले ने वहाँ से ऑटो को भगाया। ऑटो को भगाया तो उन्हें डाउट हुआ और वो ऑटो के पीछा किया उन्होंने बाइक से। तो यहाँ पे अठवा पुलिस स्टेशन की हद तक ऑटो आ गया और यहाँ हबीब शाह मोहल्ला जो है वहाँ उस गली में आके ऑटो में से जो चार लोग थे वो उतरे और उन्होंने पुलिस का सामना किया। उन्होंने बताया कि हम पुलिस वाले हैं और तुम लोग क्यों वहाँ से भगा के आए हो। उसके बाद उन ऑटो वाले जो चार लोग थे उन्होंने पुलिस के साथ में झपा-झपी की, जिसका एक वीडियो भी सोशल मीडिया पे वायरल हुआ है। इसमें हमारे पुलिस के जवान की फरियाद के ऊपर अठवा पुलिस स्टेशन में एफआईआर दर्ज की गई है और ऑटो में कुल चार आरोपी थे। एक मोहम्मद तुफेल मोहम्मद हनीफ शेख, ये रिक्शा चलाता है और ये नानपुरा सूरत का ही रहने वाला है। इसके ऊपर ऑलरेडी 7 गुना है जिसमें एक मर्डर का गुना भी है। और अभी इसको वडोदरा से हमने रात को वडोदरा एसओजी और वहाँ एक पुलिस स्टेशन जो लोकल पुलिस स्टेशन है उसकी टीम की मदद से वहाँ से डिटेन किया गया। दूसरा आरोपी हनीफ उर्फे मोनू हारून शेख, ये अमरोली का रहने वाला है, इसके ऊपर भी एक गुना है। तीसरा आरोपी है अब्दुल साहिल अब्दुल रऊफ शेख, ये सगरामपुरा का रहने वाला है और उसके ऊपर भी सलाबतपुरा पुलिस स्टेशन में एक गुना दर्ज है। तो तीन आरोपी हैं, उनमें से दो को हमने वडोदरा से डिटेन किया है और एक आरोपी को सूरत से पकड़ा है और एक आरोपी नितिन उर्फे लंगड़ा, उसके लिए अभी टीम लगी हुई है और उसको हम जल्दी ही पकड़ लेंगे। आरंभिक पूछताछ में इन्होंने बताया है कि कोई मेडिकल की गोलियां हैं जिसका ये पूरा का पूरा पत्ता एक साथ ये लोग ले लेते हैं। तो वो पत्ता हम लोग तपास कर रहे हैं कि कौन सी मेडिकल से किस तरह का पत्ते का ये लोग यूज़ करते हैं। कि मैं उसके नशे में था, जो मूल आरोपी है उसने आरंभिक पूछताछ में बताया है और मुझे पता नहीं लगा कि ये पुलिस है, इस तरह का उसने प्रारंभिक पूछताछ में बयान दिया है। और ये जितने इनके ऊपर आरोपियों पे केस है उन सब की विगत हम लोग मंगवा रहे हैं और डिटेल में अभी पूछताछ सभी आरोपियों के साथ में चल रही है। इसके बाद में उचित जो भी कार्रवाई है वो की जाएगी। अगर किसी केस में ये कंडीशनल बेल पे हैं तो इनकी बेल कैंसिल कराने की कार्रवाई की जाएगी।